arvalli જિલ્લાના મોડાસામાં સાકરિયા સ્ટેટ હાઈવે ઉપર એસઆઈટી બસ અને ખાનગી બસ વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો ને આ અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે 20થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને અકસ્માતને પગલે રાહદારીઓના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. જે બાદ સ્થાનિકો દ્વારા આ અંગેની જાણ કરતા 108 એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જે બાદ બસમાંથી મુસાફરોને કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને પોલીસે રાહદારીઓની મદદથી ઇજાગ્રસ્તોને બહાર કાઢીને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે કે બાઇક ચાલકને બચાવવા જતા એસટી બસ રોંગ સાઈડમાં આવતી હતી અને બીજી બસ સામે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતમાં મોતને ભેટેલ લોકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ગમખ્વાર અકસ્માત સમગ્ર ઘટનાનો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયું હતું અને જેને ભયાનક દ્રશ્યો પણ સામે આવ્યા હતા. અકસ્માતમાં ત્રણ લોકોના મોત અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે. અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. મોડાસાના સાકરિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એસટી બસ અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ત્રણ લોકોના મોત અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે. અકસ્માત સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. મોડાસાના સાકરિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો. એસટી બસ અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો અકસ્માત.
રોજ મોડાસાથી માલપુરવાડા હાઈવે ઉપર સાકરિયા ગામના પાટિયા નજીક એક એસટી બસ ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાઈડર કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કારને સાથે એનો અકસ્માત થયેલો, જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થયેલી, જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ 3 જણાનું મૃત્યુ નિપજેલ છે, તેમજ બીજા અન્ય પેસેન્જરોને સારવાર માટે ખસેડેલ છે.
આ પ્રકાર અહીં મોડાસા માલપુર રોડે બન્યો. એક્ઝેક્ટ સાકરિયા ગામે સામેથી એસટી બસ આવતી હતી, બાઇક જોડે અથડાઈ અને એસટી બસવાળાએ ડ્રાઇવિંગ ગુમાવ્યું અને ડિવાઈડર ક્રોસ કરીને પેલી બાજુ જતી રહી અને સામે એક લક્ઝરી આવતી પ્રાઇવેટ બસ, એને ઠોકી.
અકસ્માતના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. મોડાસાના સાકરિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો ને એસટી બસ અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ત્રણ લોકોના મોત અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે. અકસ્માત સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ગમખ્વાર અકસ્માત સામે આવી રહ્યો છે અને મોડાસાના સાકરિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એસટી બસ અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતની અંદર 20થી વધુ લોકો ઘાયલ થયા છે અને ત્રણ લોકોના મોત નીપજ્યા છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. મોડાસાના સાકરિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને અકસ્માતની અંદર એસટી બસ અને લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ત્રણ લોકોના મોત અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ આવ્યા છે સામે. મોડાસાના સાકરિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને અકસ્માતની અંદર એસટી બસ અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ત્રણ લોકોના મોત અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ આવ્યા છે સામે. તમે જોઈ શકો છો ટીવી ઉપર. મોડાસાના સાકરિયા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે અને એસટી બસ અને લક્ઝરી બસ વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતની અંદર ત્રણ લોકોના મોત અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે.